પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ગુરુવારે રોટરી ક્લબ ઓફ રાધનપુરના હોદ્દેદારોનો શપથ ગ્રહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ગુરુવારના રોજ રોટરી ક્લબ ઓફ રાધનપુરના હોદ્દેદારોનો સોળમી શપથ ગ્રહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રમુખ તરીકે ડોક્ટર પરેશભાઈ દરજી, મંત્રી તરીકે કાંતિભાઈ નાઈ, બોર્ડ મેમ્બરોએ શપથ લીધા. કાર્યક્રમમાં ધારાસભ્ય લવિંગજી સોલંકી, ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે ડોક્ટર પ્રવીણભાઈ ઠક્કર, મુખ્ય મહેમાનમાં પાટણ જિલ્લાના એસપી વી કે નાઈ, રેડક્રોસ રાધનપુરના ચેરમેન ડોક્ટર નવીનભાઈ ઠક્કર, આસ્થા હોસ્પિટલના ડોક્ટર દેવજીભાઈ પટેલ, જલિયાણ ગ્રુપના મિતેશ ઠક્કરની વિશેષ હાજરી રહી હતી. કાર્યક્રમમાં રોટરી સ્થાપક પ્રમુખ ડોક્ટર મહેશભાઈ મુલાણી, પૂર્વ president doctor C M Thakkar, doctor Pravinbhai Oza, doctor Khetsinh Patel, doctor Vasantbhai, Mahesh Rathod, Parasar Halani, Jayrajsinh Isubha અને ગોવાભાઈ રબારી, પ્રકાશભાઈ દક્ષિણી, ડોક્ટર વિષ્ણુદાન ઝોલા, રાયચંદભાઈ ઠક્કર સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો પાટણ, ડીસા, અમદાવાદના રોટેરિયન મિત્રો પણ વિશેષ હાજર રહ્યા હતા.
સુંદર પ્રાર્થના માટે ઊભી તુમ ભી નિકલ શકો છો મિત્રો. આ પંક્તિને આપણે સૌ સેવા માટે આગળ કરીએ છીએ અને આવો આપણે સૌ સ્વાગત કરીએ આપણી નવી ટીમને ઢોલ નગારા મ્યુઝિક સાથે.
અને આ હોલ ખરેખર ધન્યવાદ છે, ખૂબ ખૂબ અભિનંદન પાત્ર છે. બીજા અનેક દાતાશ્રીઓ, આપણા ડોક્ટર નવીનભાઈ આપણને એને
તાલીઓ તો પાડો, ભલે કોઈ પાડવા નહીં દે અલા.
તેમનું જોરદાર તાળીઓથી આપણે સૌ સ્વાગત કરીએ. આપના આ પુનિત પગલા થયા વંદન હજો, ફૂલમાં સુગંધના ઉમંગ ભરાયા વંદન હજો. જો શબ્દો જ કંકુને ચોખા છે. રોટરી ક્લબ ઓફ પાટણથી પધારેલ સૌ મહેમાનોનું અત્યારે હાલ સ્વાગત થઈ રહ્યું છે.
જે રોટરી ક્લબ રાધનપુરના જે જે આપને પદ આપ્યું એ પદનું નામ બોલશો? ના પદ માટે પસંદ થયેલ છું.
ખૂબ ખૂબ અભિનંદન અને બંનેના સ્પાઉસને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આપ એમને રોટરી માટે સમય આપશો એવા કમિટમેન્ટથી અહીંયા રહ્યા છો અને આખું વર્ષ રોટરીમય રહે એવી બંનેને શુભેચ્છાઓ. હવે હું માટે એમની હિંમત અને હૂંફ વધારવાની છે. હવે પ્રમુખ સાહેબને વિનંતી કરીશ.
છે. આજના આ પ્રસંગે ઉપસ્થિત પાવન મંચ આપને સૌને પાવન કર્યું.
Officer doctor Shri Pravinbhai.
Charter president doctor Maheshbhai Mulani સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ આવે, ઉપસ્થિત થાય અને રોટરીનો શું હેતુ છે તેઓ અત્રે રજૂ કરશે. ડોક્ટર મહેશભાઈ મુલાણી સાહેબ.
મહેમાનોનું હાર્દિક સ્વાગત છે. રોટરી ઇન્સ્ટોલેશન સેરેમની બે હજાર પચીસ છવ્વીસમાં
નક્કી એવું થયું કે મહિલાની કે ગોળ જો ડીસામાં અમે મહેશભાઈ ગયેલા, અમે બહુ સાહેબ પ્રભાવિત થયેલા. આપણે બધા તાળીઓથી બતાવશું. આપણે પહેલી વાર.
ગજાનનમ અહર્નિશમ અનેકદંતમ ભક્તાનામ એકદંતમ ઉપાસમહે એવા શ્રી ગણપતિને આપણે યાદ કરીને કાર્યક્રમ શરૂ કરી રહ્યા છીએ, ત્યારે મહેમાનો કહેવાય છે કે પ્રાર્થના કરવાથી ઈશ્વર સાથે સીધો સંબંધ આપણો જોડાય છે, પરંતુ જ્યારે તે યોગીના પહેલા
ख्वाब तो थे काफी, मगर हमें जिंदगी से मुंह नहीं मोड़ा.
ક્લબ ઓફ રાધનપુર ખૂબ હર્ષની લાગણી અનુભવે છે. અત્રે રોટરી ઇન્સ્ટોલેશન સેરેમની
તેઓ અત્યારે ઉપસ્થિત થયા છે. જેઓ પૂર્વ એજી પણ રહી ચૂક્યા છે અને પૂર્વ પ્રેસિડેન્ટ પણ રહી ચૂક્યા છે. તેમનું જોરદાર તાળીઓથી આપણે સૌ સ્વાગત કરીએ. એ ગુલશન.
કહું કે તાલીઓના ત્રણ ફાયદા, તાલીઓના ત્રણ ફાયદા. પહેલો ફાયદો એક્યુપ્રેશર થાય એટલે ડોક્ટરની જરૂર ના પડે. હા? બીજો ફાયદો, વક્તાનો ઉત્સાહ વધે એટલે તમને કાંઈક સારું પીરસે. અને ત્રીજો અને છેલ્લો ફાયદો, તમે ઊંઘતા નથી, તમને પરેશભાઈ દરજી સાહેબ, રાયચંદ દાદા, રાયચંદભાઈ સાહેબ, વિક્રમભાઈ ખત્તર ડીસાથી.
દીપ પ્રાગટ્યથી કરીશું.
પ્રાર્થના એ આત્માની માતૃભાષા છે. પ્રાર્થના એ કર્મના આરંભથી પહેલાથી જ શાંતિનું પથ કહેવામાં આવે છે. કહેવામાં
શાયરી એમ તો પણ એમ બોલો ને, એમ બોલો.
જય રોટરી. આજરોજ રાધનપુર રોટરી ક્લબની સંસ્થાનો આજે શપથવિધિ કાર્યક્રમ હતો. એમાં સોળમા પ્રમુખ તરીકે મારી આજે વરણી થઈ. ખરેખર ખૂબ ખૂબ આભાર રોટેરિયન મિત્રોનો કે આજે મને જવાબદારી આપી છે અને મારી જવાબદારી હું બહુ નિષ્ઠાથી પરિપૂર્ણ કરી શકું. આગામી સમયમાં રોટરી દ્વારા ખૂબ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. આરોગ્ય અને હેલ્થ અને હાઇજીન ઉપર ખૂબ સારા પ્રોગ્રામો અમે કરીએ છીએ, તો આગામી સમયમાં અમે એવા પ્રોગ્રામો કરી શકીએ. વુમન્સ અને ચાઇલ્ડ હેલ્થ માટે પણ અમે સારા પ્રોગ્રામો કરી શકીએ એવું અમારું પ્લાનિંગ છે. સાથે સાથે પારિવારિક પ્રોગ્રામો પણ અમે રોટરી ક્લબમાં કરીએ છીએ. અને આ ગત વર્ષનો અમારો જે પ્રોજેક્ટ હતો, બે હજાર ચોવીસ પચીસમાં અમારું રોટરી ભવન જે થયું છે, તો આ સમગ્ર રાધનપુર નગરને રોટરી ભવનનો લાભ મળી રહે. નાના મોટા કોઈ બી પ્રોગ્રામો કરવા હોય તો સેવાકીય પ્રવૃત્તિના હેતુથી રોટરી ભવનનો લાભ તમામ પ્રજાને, રાધનપુર નગરની પ્રજાને મળી રહે એવા અમારો પ્રયત્ન છે અને ખૂબ સરસ રીતે અમે સેવાકીય કાર્યક્રમો કરી શકીએ. આભાર.
સોળમા સેક્રેટરી તરીકે રોટરી ક્લબે મારી પસંદગી કરી તે બદલ રોટરી પરિવારનો હું આભાર માનું છું. અને સોળમા સેક્રેટરી તરીકે ડૉક્ટર પરેશભાઈ દરજી પ્રમુખ તરીકે વરણી થઈ છે, તો એમની સાથે રહી અને જે પણ આરોગ્યલક્ષી કાર્યક્રમો કે જે પ્રોગ્રામ કરવામાં કરવામાં આવશે તો તેમની સાથે ખભે ખભો મિલાવી અને એમની સાથે કામ કરીશ અને રાધનપુરની પ્રજાને સૌથી વધારેમાં વધારે આ હોલનો લાભ મળે તે બદલ એવું અમે કામ કરશું. આ ક્ષણે પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.